Vaghu એમ કહેતા હતા કુતરામાં ચો જઈતી તું.
હા માળી. હા.
હું હજરના અગિયાર ઓટો મારવા જીતી.
હા માળી, આમાં તો વિશ્વાસ હતો, પણ આમાં તો શું તોય ખબર પૂછવું જરૂરી છે.
હા મારી જો.
હજને મારી ખોળ નહીં લીધી થઈ અને હજને મારા સમાચાર લીધા, એનું કામ થઈ ગયું તો મને ભૂલી ગઈ.
મામા.
સાચું માળી.
તો આમ તો મારા મઢે નવી પડતા હતા, કોમ કરીને હું ઘેર વળી પડી એટલે હવ જગ્યા પર હવ થઈ ગયા.
સાચું. સાચું માળી. સાચું.
સાચું મારી.
શું કહું છું, એટલે મેં ઓટા મારું છું કે મારા મારું કામ હોત તો ઉડીને આવત, ચમ પાછા પડ્યો એટલે મેં ઓટો મારું છું.
સાચું માં. સાચું સાચું માં. સાચું. સાચું. સાચું સાચું.
તો ગરદો પાટું થાય થોડું તો ફેર મઢે લાવું, ફેર કહું કે મારી ચેહરનું ભૂલી જશો, ચેહર તો લઈ જાતે આવડે લાવતે આવડતી છે, એવી બળવાળી ચેહર છે.
સાચું. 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 સાચું સાચું માં. સાચું.
ચેહરના ઓકડા હમાન હમાદસી કદી ખોટ નહીં હોય.
સાચું સાચું.
હું આવું કહું છું, કદી ખોટ નહીં પડે.
બાપુ.
મામા.
હું રોમને આવું ભજીને જ કહી દઉં છું,
માં માં. સાચું.
સાચું મારી.
હું વોશ મેકુન કહી દેવરાવું છું.
સાચું સાચું.
અને ભુવાને તમે કીધું કે ખાલી તું હાથમાં હથેલી જોઈએ એટલે હું તને કહી દઉં કે આ વસ્તુ કરવું છે.
સાચું.
આવું માતા શું ચહેરા બેસી જો, કોઈ જબરે નહીં ભૂલે એવું.
સાચું.
ચમ તો હું માતા શેટે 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 પડતી છું, બહાર નાખે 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 તો બહારનું તો રોકવા નહીં દેતી હું કોઈનું. ચમ તે હું સતવાળી માતા છું, મને સાથ જોતે આવડ્યું છે, ઘર જોતે આવડ્યું છે, બાયણું જોતે આવડ્યું છે, તો મને ફરતે આવડતું છે.
સાચું માળી. સાચું. સાચું. બાપુ.
આખા વિરાટમાં ફરવાવાળી માતા છું.
સાચું.
તમારી તો તમે તો હુઈ જાઓ, પણ હું જાગું છું.
સાચું.
અને ભુવાની તમે પૂછશો એટલો જવાબ આલવાનું કીધેલું છે મેં.
સાચું.
ચમ તે એને હુજબ છે એટલું કહેવાનું હું કર્યા વગર રહું નહીં.
બાપુ.
ચમ તો એનું તમારું બનતું છે ને તમારે એનું બનશે એ દાડે, અને કદી પડું નહીં, કદી પાછું પડવા નહીં દઉં.
સાચું. સાચું.
ચમ તે મેં ભુવાનો હાથ પકડ્યો, ભુવાએ મારો હાથ પકડ્યો છે, કદી ખોટું છોડું નહીં એનું.
સાચું. સાચું.
ચમ તો સત સિવાય હેડશે નહીં અને સત સિવાય હેડવા નહીં દઉં.
બાપુ.
કોઈને મારકું એવો મારકું છે કે હું મરી જાય પણ હું મરવાય કોઈ નહીં દઉં. હું એવી માતા છું.
બાપુ. સાચું માળી.
તું બેઠી હોય મારી છે બધા છે.
ચમ તે હું કોઈકને રોકવાવાળી છું, હું દેવના હપારાવાળી માતા છું. મને હપારા કરતા મારા ભુવાને મેં પાકા પાયે શીખવાડેલી છે.
સાચું માળી.
કોઈક એમ કહે કે તમે ચેહરનું હપારું કરો પણ કોઈ કરવાવાળો નહીં મળે, અને હું ચેહરનો ભૂવો હપારું કરાયું કરાયું કરાયું.
સાચું સાચું. સાચું. સાચું માળી.
જેમ તે મેં પકડી પાડેલું છે કે દુઃખ આવતું છે રુચિ પાડી બાયણા બહારથી રુચિ બેહાડી દેવી.
સાચું.
હું એવી માતા છું.
સાચું માળી. તારો વિશ્વાસ.
કોઈને કમરની વિરાટની માતા આવતી છે મને એમ કહે કે ચેહરના પગમાં આવે તો ચેહરના પગે ભીડી હઈ.
સાચું.
હું બહાર જોતી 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 બાયણે આવી છું, કોઈને દુઃખ ના મળતો હું મટાડી દેવી.
સાચું.
જો હું આવું કહું છું કે જ્યારે કઠો વખો છે કોઈ બારો નહીં, તે તારે હું ચેહર જઈને મારા ભુવાન લઈ જાય તારે મટેલું છે.
બાપુ બાપુ બાપુ. સાચું.
હું આવું કહેતી જઉં છું.
બસ બસ માં. બસ માળી.
રમા ધૂણવાનું પણ નહીં પણ બળાવવાનું પડશે.
સાચું.
ટાઈમ જોઈને વળીશું, ખાલી એમ બોલું ને તો આ બની જતા હવાર બનાવી દઉં.
સાચું માં.
હું એવી માતા છું.
બાપુ.
ચમ તે ધૂણી ધૂણી દાડા નહીં વળતા, પણ બોલેલું પૂરું પડવું પડે.
સાચું માળી. સાચું માળી.